બોટાદ શહેરમાં રેલ્વે સ્ટેશનને સીટી બસ રોડ ઉપર રાખીને બકરાની જેમ ભરે છે, ત્યારે પત્રકાર દ્વારા વિડીયો ઉતારવામાં આવતા ગાડી ડ્રાઈવર એમ કહે છે કે મારી બસમાં તમારે વિડીયો ઉતારવાનો નહીં, નકર તમારી ઉપર કેસ કરી ધમકી પત્રકારને બસ ડ્રાઈવર આપી રહ્યા છે. ત્યારે પત્રકાર દ્વારા એમ કહેવામાં આવ્યું કે તમે આરટીઓ ભરો તો અમને કોઈ તકલીફ નથી અને આ બકરાને જેમ તેમ જવાબદાર કોણ, આરટીઓ કે પછી નગરપાલિકા કે કોન્ટ્રાક્ટર સાજિદભાઈ?
હવે ઓલીમાં બેસો ભલ્યા. એ છે બસ, બીજી રહી બસ છે.
હાલજો ભાઈ.
હા ભાઈ.
એક મિનિટ, યાર પર તમે જાજો, એક મિનિટ. કાકા કાકા લેજો તો હાથ લેતો જરી પેલા. હાલો, થોડો થોડો. હાલો હાલો, હાલો, અંદર કરો. કરી જાવ એટલે હટ મળે. બીજી મોસમી તમને. ખસો ખસ બસ ભરેલી છે. જોઈ લો. એ બેન, હાલજો તો બેન.
શું છે? ઉભો રે, પણ શું છે?
એક મિનિટ, મારો મોબાઈલ હું કામ ભાઈબંધ તમે ખેંચો ઈ કયો. મારો મોબાઈલ હું કામ ખેંચો? હું પત્રકાર છું, મારો ફોન હું કામ ખેંચો?
ભાઈ, મોબાઈલ ખેંચો ને.
મારો મોબાઈલ તમે શું કામ ખેંચો?
વિડીયો નહીં ઉતારવાનો.
અરે ગમે એમાં ઉતારું કેમ?
બહાર આવીને ઉતારો.
અરે મારો ફોન નહીં ખેંચવાનો.
આવીને નહીં ઉતારવાનો. ગાડીમાં વિડીયો નહીં ઉતારવાનો.
તમારો અધિકાર નથી. તમારો નહીં, લેડીઝ નો નહીં, બધાનો આમ પબ્લિક નો.
લેડીઝ છે, લેડીઝ.
નહીં, આમ પબ્લિક છે.
તમે પત્રકાર છો.
નહીં, આમ પબ્લિક છે, આમ પબ્લિક છે, આમ પબ્લિક છે.
પબ્લિક છે. નહીં ઉતારવાનો.
લોકલ આમ પબ્લિક છે, બરાબર?
લેડીઝને વિરોધ.
નહીં નહીં, હવે તો કરી નાખો મારી ઉપર કેસ. માં નાનીનો કેસ ગમે એ દાવો લગાડી દો.
કેસ કરવાની વાત.
પત્રકાર ગમે વિડીયો ઉતારી શકે છે.
પત્રકાર બહારથી.
પત્રકાર નહીં નહીં નહીં, અંદર ઉતારું કેમ?
બહારથી ઉતારી.
નહીં, તમારે શેઠને ફોન ન કરો ને ગાડી ઊભી રાખજો. જાઓ, મારા બધા પત્રકારો અહીં આવે છે, બરાબર? આ તમારે.